દમણ દીવ લોકસભા બેઠક પરથી ભાજપના ઉમેદવાર લાલુભાઈ પટેલનો ચૂંટણી પ્રચાર સતત ચાલી રહ્યો છે. ભાજપના ઉમેદવાર લાલુભાઈ પટેલે આજે નાની દમણના વરકુંડ વિસ્તારમાં પોતાના ચૂંટણી પ્રચારની શરૂઆત કરી હતી અને ઘરે ઘરે જઈને લોકોને ભાજપને મત આપવા અપીલ કરી હતી. વરકુંડ વિસ્તારના નિમેશ દમણિયા, ડોક્ટર વિજય, માલતી પટેલ, ગણેશ ભંડારી, વિજય પટેલ સહિતના લોકોએ લાલુભાઈ પટેલના ચૂંટણી પ્રચારમાં ભાગ લીધો હતો.
તમને લાવવાનું છે, બીજેપીને લાવવાનું છે, મોદી સાહેબને પ્રધાનમંત્રી બનાવવાનું, દેશના પાછા વડાપ્રધાન.
લાવવાના ને હાજે પાણી આવે. બસ.
ફર્સ્ટ ટાઈમ બોર્ડ છે ને તારું?